નવલી નવરાત્રિના થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે કહેવાય કે અમદાવાદના જે લો ગાર્ડન છે તે લો ગાર્ડન ખાતે અમદાવાદ નહીં પણ ભારતભરમાંથી લોકો અહીંયા ખરીદી કરવામાં આવે છે અને આજે અમારી પાસે જે છે ખેલૈયાઓમાં ઉત્સાહ અને જુસ્સાની સાથે અહીંયા ખરીદી કરે છે. અહીંયા પૂછીશું એમને કે આજે વખતે navratri છે તેમાં સમયનો પણ વધારો આપવામાં આવ્યો છે અને લો ગાર્ડનમાં શું નવું અવનવું આપે જોયું છે? શું નામ છે આપનું?
પંચાલ કોમલબેન. એકચ્યુઅલી હર સાલ જે પાર્ટી પ્લોટની અંદર જે timing nine o'clock to twelve o'clock, જ્યારે ખેલૈયાઓ ટ્વેલ્વ ઓ ક્લોક સુધી તો રેડી જ થઈ રહ્યા હતા, એની જગ્યાએ આ વખતે પહેલાં તો આપણા ભારત દેશને ખૂબ ખૂબ અભિનંદન કે જેમને આપણને નવરાત્રિની અંદર ટાઈમિંગની અંદર વધારો કરી આપ્યો. અને લો ગાર્ડનની અંદર અમદાવાદની અંદર સૌથી ફેમસ લો ગાર્ડન કે જ્યાં પબ્લિક પબ્લિકનો એટલો બધો માહોલ છે કે જેવું એવું લાગી રહ્યું છે કે navratri તો લો ગાર્ડનની અંદર જ દેખાઈ રહી છે આપણને.
શું શું કહેશો, આજે વખતે તમે chaniacholi માટે આવ્યા છો, અવનવી ડિઝાઇન જોઈ છે, શું કહેશો ખાસ? શું શું કહેશો બેન આપ?
ચણિયાચોળીની ખરીદી તો બસ લો ગાર્ડનની અંદર જ. જેમ કે આ અંકલ છે, એમના ત્યાં હું chaniacholi લેવાઈ છું. હજી મેં સ્ટાર્ટિંગ જ કર્યું છે, બે ત્રણ પીસ તો મને એમને એમ જ ગમી ગયા છે.
કેટલા કેટલા સમયથી કેટલા સમયથી આપ આવો છો અહીંયા?
હું લગભગ પાંચ છ વર્ષથી તો અમદાવાદની અંદર ખરીદી કરવા લો ગાર્ડનમાં તો આવું જ છું કમ્પલસરી.
શું કહેશો, રાજ્ય સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, સમયમાં વધારો કર્યો છે, તેને લઈને?
એ તો હરેક લેડીઝને એવું જ હોય કે ભાઈ સવારના પાંચ વાગ્યા સુધી garba ગવડાવે તોય ઓછા પડે.
આ જોયું ખેલૈયાઓમાં ખાસ કરીને વાત કરીએ તો ઉત્સાહ અને આનંદની વાત કરવામાં આવે તો તમામ જે લોકો છે તેમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને હાલમાં નવરાત્રિની ખરીદી પણ થઈ રહી છે. કેમેરા પર્સન રાજ સાથે ગિરીશ બારોટ, Indianews, Ahmedabad.